કાળિયાબીડના રસ્તા ઉપર કરણી સેના દ્વારા પાકિસ્તાનનો ધ્વજ રાખવામાં આવ્યો હતો, જેના ઉપર લોકોએ થૂકી આતંકવાદના હુમલા સામે રોષ વ્યક્ત કર્યો હતો. આતંકવાદના હુમલા સામે રોષ વ્યક્ત કરવા માટે કાળિયાબીડમાં કરણી સેના દ્વારા રસ્તા ઉપર પાકિસ્તાનના ધ્વજ રાખવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ તેમની કાર ચલાવી હતી. બાદ રાહદારીઓ દ્વારા થૂકવામાં આવ્યું હતું અને પાકિસ્તાન મુર્દાબાદના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને આ સમગ્ર ઘટનાને લઈ લોકોએ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! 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 પાકિસ્તાન મુર્દાબાદ! મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ!
અમારા વિસ્તારના જે પિતા પુત્રના કાશ્મીરમાં જે આતંકવાદીના એટેકથી મૃત્યુ થયા, એની શ્રદ્ધાંજલિ રૂપે અમે પાકિસ્તાનના રાષ્ટ્રધ્વજને રોડ ઉપર લગાડીને રોજ માણસો જેથી 10 વાર નીકળીને થૂકતા જાય એવો કરણી સેના દ્વારા કાર્યક્રમનું આયોજન કરેલું છે. અને અમે કહેવા માંગીએ કરણી સેનાની ટીમ કે આ જે પરિવાર છે એને ગમે ત્યારે જરૂર પડે, શ્રી રાજપૂત કરણી સેના એમની સાથે છે. જય માતા, જય ભવાની.